સિંગવડ તાલુકાની તોરણી પ્રાથમિક શાળામાં છ વર્ષની માસૂમ બાળકીને જે રીતે પીંખી નાખવામાં આવી, તેણીની હત્યા કરવામાં આવી, એ બાબતે આજ રોજ દાહોદના વાસીઓ અને દાહોદ જિલ્લા કોંગ્રેસ જે સમિતિ છે તેના સૌ આગેવાનશ્રીઓ અહીંયા દાહોદ એસપી કચેરીએ આવ્યા હતા. ખાસ આમાં જે માંગણી છે એ એ છે કે આ પ્રકારનું જે જઘન્ય અપરાધ થયો છે, જઘન્ય કૃત્ય થયું છે, એમાં એફઆઈઆર દાખલ થઈ ગયા પછી એસપી સાહેબ એ પ્રકારની વ્યવસ્થાના ભાગરૂપે એ પ્રકારનું ખાસ કાર્ય કરે કે જ્યારે આ કેસની ચાર્જશીટ બને તો ચાર્જશીટમાં તમામ બાબતોનો સમાવેશ કરવામાં આવે, કોઈ પણ પ્રકારના એવિડન્સ જે છે, પુરાવાઓ છે, એ ટેમ્પર ન થવા જોઈએ અને આ સમગ્ર કેસ એ ફોરેન્સિક ટીમ કે ફોરેન્સિક લેબ સાથે સંકળાયેલો છે, તો માટે આ કેસમાં તમામ પ્રકારના જે પુરાવાઓ છે એને ધ્યાને રાખવા ખૂબ જ આવશ્યક છે. ભારતીય ન્યાય સંહિતા છે એની સાથે સાથે આ કેસમાં Protection of Children from Sexual Offences Act two thousand twelve, POCSO Act, એનો પણ ઉમેરો કરવો જોઈએ, કારણ કે આ સેક્સ્યુઅલ હેરેસમેન્ટ, સેક્સ્યુઅલ એસોલ્ટનો પણ કેસ છે. તો આ કેસમાં એસપી સાહેબશ્રીને એ પ્રકારની ડિમાન્ડ ખાસ કરવામાં આવી છે કે તેઓ દાહોદ જિલ્લાના ડીજીપી સાહેબ, ડિસ્ટ્રિક્ટ ગવર્મેન્ટ પ્લીડર સાહેબ, ઓનરેબલ ગુજરાત હાઈકોર્ટ અને હોમ મિનિસ્ટ્રી અને સાથે સાથે દાહોદ જિલ્લાના Honourable Principal District and Session Judge સાથે કોઓર્ડિનેશન કરીને આ કેસમાં સ્પેશિયલ પબ્લિક પ્રોસિક્યુટરની પણ ખાસ એપોઇન્ટ કરે કે જેથી આ કેસમાં બાળકીને યોગ્ય ન્યાય મળી રહે. કારણ કે એવું કહેવાય છે કે જ્યારે જે આરોપી પક્ષ હોય છે એ એના જો જો પોલિટિકલ નેક્સસ વધારે ક્યાંક ને ક્યાંક સારા હોય તો ક્યાંક પ્રોસિક્યુશન જે છે એ ફેલ સાબિત થઈ શકે છે. તો એવા સંજોગોમાં આ કેસમાં સાક્ષીઓના નિવેદનો અને ફરિયાદીના નિવેદનમાં કોઈ પણ પ્રકારનું કોન્ટ્રાડિક્શન કે વિસંગતતા ન આવી જોઈએ અને બાળકીને ન્યાય જે છે એ મળવો જોઈએ. વ્રજ શાહ, એડવોકેટ.